જય માતાજી, જય રામદેવજી. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ પ્રથમ જગ્યા, રામદેવપીર મંદિર. આજે ગંગેડી આશ્રમમાં 3 દિવસનું ભવ્ય આયોજન રાખેલું છે. અહીંયા ત્રીજા મહિનાની 6, 7 ને 8 તારીખ. એમાં શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, પછી રામદેવજી મહારાજનો 12 કરોડ પાઠ છે અને ગેલમાં અને મેલડીમાંનો જોટે માંડવો છે. તો જાહેર જનતાને જાહેર આમંત્રણ આપીએ છીએ, આયોજનનો લાભ લેવા, પ્રસાદનો લાભ લેવા અવશ્ય પધારો. અને મહારુદ્ર યજ્ઞ છે 3 દિવસનો, એમાં કોઈ પણને પાટલો લખાવો, યજ્ઞમાં બેહવાની ઈચ્છા હોય તો અમારો કોન્ટેક્ટ કરો. સ્ક્રીન ઉપર અમારો નંબર મોકલશે તમને, એમાં અવશ્ય અમારો કોન્ટેક્ટ કરો અને લાભ લીધા જેવો છે. તો અહીંયા જે અમરમાના નામની અમરધારા રાહતદાની હોસ્પિટલ અમે બનાવવાની છે, એનું ખાતમુહૂર્ત પણ રાખેલું છે. પરબથી કરસનદાસ બાપુ આવવાના છે, પછી તોરણીયાથી રાણા બાપુ, પછી જુનાગઢથી સંતો આવે છે, ઇન્દ્રભારતી બાપુ, માધવગીરી બાપુ, પછી મુક્તાનંદ બાપુ અને સત્તાધારથી વિજય બાપુ, આ બધા સંતો પણ પધારવાના છે. રાજકીય મહેમાન પણ આવવાના છે બધા. તો આ આયોજનનો લાભ લેવા માટે અવશ્ય આવો અને પ્રસાદનો પણ લાભ લો. આ છેલ્લો દિવસ શિવરાત્રિનો છે, 8 તારીખે શિવરાત્રિ છે, મહાશિવરાત્રિ. અને આ 6, 7 ને 8 3 દિવસનું આયોજન છે આપણે અહીંયા. તો આવો ગંગેડી આશ્રમે પધારો, સંસ્થાની મુલાકાત લો, આશ્રમની મુલાકાત લો અને આવું ભવ્ય આયોજન થતું હોય ગંગેડી આશ્રમની અંદર તો એનો પણ લાભ લ્યો. અને યજ્ઞમાં કોઈ પણ બેહવું હોય તો પણ એ પણ લાભ લ્યો અને તો અમને અવશ્ય જાણ કરો. અને પાટલા નોંધવાનું ચાલુ છે, તો નવકુંડી યજ્ઞ છે, એટલે એમાં કોઈ પણને લાભ લેવો હોય મહારુદ્ર યજ્ઞનો તો અવશ્ય આવો. શિવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો સૌને મારા સદેવીદાસ, અમરજીદાસ, જય મહાદેવ.